આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના ઓઢવ વિસ્તારમાં વિરાટ બ્રિજ નીચેથી એક મર્સડીઝમાં Patidar સમાજના અગ્રણી હેમંતભાઈ રૂડાણીનો લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને તપાસ કરતા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી. આ ધરપકડમાં ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં હેમંતભાઈ રૂડાણીની હત્યા સોપારી આપીને કરાવવામાં આવી છે અને તેમના જ પાર્ટનરે આ હત્યા કરાવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં Patidar સમાજના અગ્રણી અને બિલ્ડર હેમંતભાઈ રૂડાણીનો મૃતદેહ મર્સડીઝ કારમાંથી મળી આવતા ખળભળાહટ મચી ગયો હતો અને ઓઢવ પોલીસ પણ દોડતી થઈ હતી. આ ઘટનામાં જે પ્રાથમિક દ્રષ્ટિ મુજબ તેમના મૃતદેહ ઉપર ગંભીર ઈજાના નિશાનો હતા અને પોલીસના અનુમાન મુજબ તેમની હત્યા કરવામાં આવી હતી એવી વાત સામે આવી હતી. આ મામલે પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરી હતી અને આ તપાસ દરમિયાન ત્રણ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. આ ધરપકડમાં પોલીસે પૂછપરછ કરતા ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં મનસુખ લાખાણી નામનો તેમનો જ પાર્ટનરે આ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો, એટલે સોપારી આપવામાં આવી હતી મનસુખભાઈ લાખાણી દ્વારા. તેમણે આરોપીઓને કહ્યું કે હું તમને પચાસ હજાર રૂપિયા આપું છું, તમે તમારી દિવાળી સુધરી જશે તમે જો હેમંતભાઈ રૂડાણીની હત્યા કરશો તો. અને આ ઘટના બાદ આખું પ્લાનિંગ કરવામાં આવે છે, કાવતરું કરવામાં આવે છે અને હેમ હિંમતભાઈ રૂડાણીની હત્યા કરી દેવામાં આવે છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના એસીપી કૃણાલ દેસાઈ, તે સાંભળો.
સાહેબ, એક હત્યા થઈ હતી, અત્યારે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. કોણ છે આરોપી, એનો મુખ્ય રોલ શું છે, ક્યાંથી ધરપકડ કરવામાં આવી અને શું એના વિરુદ્ધના પુરાવા મળી આવ્યા છે કે આ પ્રકારના પુરાવા એકત્ર કરશું?
ઓઢવ પોલીસ સ્ટેશનમાં વિરાટનગર બ્રિજ નીચેથી મર્સિડીઝ કારમાં એક ડેડ બોડી મળી હતી. એ આધારે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને એમાં ત્રણ આરોપી, એમાં બે આરોપી અને એક સગીરને અટક કરવામાં આવેલા હતા. ત્યારબાદ જે આરોપી પકડવામાં આવેલા હતા તે લોકોની વધુ પૂછપરછ દરમિયાન એ લોકોને જાણવા મળ્યું કે જે મર્ડર કરવા માટે જે મનસુખભાઈ લાખાણી છે, મનસુખભાઈ લાખાણી દ્વારા એ લોકોને કહેવામાં આવેલું હતું, જેના આધારે મનસુખભાઈ લાખાણીની પણ આજે અરેસ્ટ કરવામાં આવેલી છે. આમાંથી જે એક આરોપી છે, એક આરોપી રાહુલ છે, એ અગાઉ મનસુખભાઈ ત્યાંના સિક્યુરિટી તરીકે કામ કરતો હતો, જેના કારણે મનસુખભાઈએ રાહુલને આ બાબતે જાણ કરીને હુમલો કરવા ગયેલો.
સાહેબ, શું નક્કી થયું હતું હત્યા માટેની સોપારી શું આપવાના હતા? બંનેના જવાબમાં શું સામે આવ્યું?
અગાઉ કેટલાક સમય પહેલા મનસુખભાઈએ જે એક આરોપી છે, આરોપીને પચાસ હજાર રૂપિયા આપેલા હતા અને પચાસ હજાર રૂપિયા આપીને એવું કહ્યું હતું કે તું એમના હાથ પગ તોડી નાખશે, પણ એ દરમિયાન એને આ કામ કરેલું ન હતું અને ત્યારબાદ મનસુખભાઈ ફરી તેને જણાવ્યું કે આ કામ તે કર્યું કે ના કર્યું, ત્યારબાદ આણે આ હત્યાનો પ્લાન કર્યો હતો.
શું સાહેબ, સોપારી શું નક્કી થઈ હતી આપવા માટેની?
આપવા માટે અને જે હાલ આરોપીની પૂછપરછ કરતા આરોપી એવું જણાવે છે કે કામ થઈ ગયા બાદ અમને એક કરોડ રૂપિયા આપવાના હતા, પણ એ બાબતે હજુ વધુ વિગત ચાલુ છે કે ભાઈ ખરેખર એ લોકો વચ્ચે શું વાતચીત થઈ હતી કે શું નથી.
ખાલી રોકડા રૂપિયા જતા બીજી કોઈ વસ્તુ આપવાના?
હાલમાં એવું પૂછપરછમાં કહે છે કે અમને રોકડા રૂપિયા તેમજ મકાનની લાલચ આપી હતી.
વિવાદમાં શું સામે આવ્યું? કયા કઈ જમીનનો વિવાદ હતો અને કેટલા સમયથી આ લોકોનો આ વિવાદ ચાલતો હતો?
અગાઉ જે ફરિયાદી છે અને જે મનસુખભાઈ છે એ લોકોની નિકોલમાં એક પાર્ટનરશિપમાં સ્કીમ હતી. એ સ્કીમ બાબતે એ લોકોને વિવાદ ચાલતો હતો, જે બાબતે અગાઉ એક ફરિયાદ નોંધાઈ ચૂકી છે. એ સ્કીમમાં એ લોકોની જે પૈસાની લેતી દેતી બાકી હતી, એ લેતી દેતીના કારણે જ મુખ્ય કારણ છે અત્યારે.
સાહેબ, હત્યા કર્યા પછી આરોપીઓએ શું શું કર્યું મનસુખભાઈ સાથે વાતચીતમાં?
મનસુખ વિરુદ્ધમાં અગાઉ કેટલા ગુના દાખલ થયેલા છે?
કોઈ
મનસુખ વિરુદ્ધમાં અગાઉ કેટલા ગુના દાખલ થઈ ચુક્યા છે? કયા કયા ગુના?
મનસુખભાઈની વિરુદ્ધમાં કોઈ ગુના અત્યારે દાખલ થયા નથી. એની જે જૂની ફરિયાદો તપાસો ચાલુ છે. જે સીઆઈડી ક્રાઇમમાં એક ફરિયાદ થયેલી છે, મનસુખભાઈના છોકરાની વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલી છે.
સાહેબ, મનસુખભાઈ સાથે અને હત્યા કરનાર આરોપીઓ સાથે ચેટ શું મળી આવ્યું છે? હત્યા કર્યા પછી ફોટા પણ મોકલવામાં આવ્યા. આ આખી વાતનું તથ્ય શું છે?
જે પણ અમને મોબાઈલ મળેલા છે, જે પણ આરોપીને તમામ મોબાઈલ અમે એફએસએલમાં મોકલશું. હત્યા થઈ ગયા બાદ એમાંથી એક આરોપીએ મનસુખભાઈને આના ફોટા મોકલી આપેલા હતા, પરંતુ તે ચેટ છે મનસુખભાઈના મોબાઈલમાંથી મળી નથી ને બાબતે અમે એફએસએલમાં મોકલી આપીશું.
સાહેબ, શું હવે આગળની તપાસ અને કેવા પ્રકારના પુરાવા એકત્ર કરીશું?
હાલમાં આ લોકોએ અગાઉનો જે વિવાદ ચાલતો હતો ત્યાંથી લઈને આ લોકો આરોપીને ક્યાં મળ્યા હતા, ક્યાં નક્કી થયું હતું, આ લોકો કોઈ રેકી કરેલી છે કે કેમ, અને ત્યારબાદ બનાવ બન્યા બાદ આ લોકો ક્યાં ક્યાં ફર્યા હતા અને હથિયાર ક્યાં છુપાવ્યું છે, તમામ બાબતની તપાસ કરવામાં આવશે. એફએસએલના ટેકનિકલ સોર્સ લઈને આમાં તમામ પુરાવા ભેગા કરવામાં આવશે.
અને મનસુખભાઈ લઈને શું તપાસ કરીશું સાહેબ?
મનસુખભાઈની હાલમાં પૂછપરછ ચાલુ છે અને એ લોકોએ આવું કારણ શું હતું, આ લોકોને ક્યાં મળ્યા હતા, ક્યાં સોપારી આપી હતી, તે તમામ બાબતની પૂછપરછ કરવામાં આવશે.
સર, વિવાદ બે હજાર વીસથી ચાલુ છે, અચાનક આ પ્રમાણેની ઘટના?
એ લોકોને જે પાર્ટનરશિપમાં સ્કીમ હતી, એ સ્કીમ બન્યાના થોડા બાદ બંનેને વિવાદ થયેલા હતા. ત્યારબાદ એ લોકો એક ફરિયાદ પણ નોંધાયેલી હતી. એ લોકો વચ્ચે ક્યારેક સમાધાનની પણ વાતચીત થતી હતી. ત્યારબાદ અગાઉ મારામારીની વાત થઈ, પણ મારામારીની વાત થઈ નથી, જેના કારણો થઈને કેટલાક દિવસ પહેલા આ રીતની વાત થઈ હતી.
સાહેબ, મનસુખભાઈના દીકરાનું નામ શું છે અને આમાં એનો કોઈ રોલ આવે છે કે નથી આવતો અત્યાર સુધીમાં?
મનસુખભાઈના દીકરાનું નામ કિંજલ લાખાણી છે અને હાલ સુધીની અમારી જે તપાસ છે એમાં મનસુખભાઈનો રોલ આવેલો છે. આથી મનસુખભાઈની અટક કરેલા છે.
સર, આ જે સ્કીમનો વિવાદ હતો, સ્કીમ ક્યાં આગળ આવી રહી છે? સ્કીમ કોણ છે, કેટલા
જે સ્કીમ છે નિકોલ વિસ્તારમાં આવેલી છે.
અને કેટલા પૈસાનો વિવાદ હતો?
જે એમની સ્કીમનો જે મિલકત હતી એ પચીસ કરોડની હતી, પણ જે અગાઉ ફરિયાદ દાખલ થયેલી હતી તેમાં દોઢ કરોડ રૂપિયાની છેતરપિંડી બાબતેની ફરિયાદ દાખલ થયેલી હતી.
આપે સાંભળ્યા હતા એસીપી કૃણાલ દેસાઈ, તેમણે આ મામલે ઘટસ્ફોટો કર્યા છે ને આ ઘટનામાં પૈસાની લેતી દેતીનો મામલો છે અને બંને પાર્ટનરો વચ્ચે અણબનાવ પણ ચાલતો હતો અને તેના જ કારણે આ કેવી રીતે હેમંતભાઈ રૂડાણીને પોતાના રસ્તામાંથી હટાવી દેવા તે માટે આખું તરકટ છે તે મનસુખ લાખાણી દ્વારા ઘડવામાં આવ્યું ને આ જે આરોપીઓ છે તેમને સોપારી આપવામાં આવીને હત્યા કરાવવામાં આવી અને હવે આ મામલામાં મનસુખ લાખાણીને પણ જેલના સળિયા ગણવાના વાર આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.